ફ્રેન્ડ્સ, ખરેખર આજે તો બહુ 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 જ ખુશ છું, કેમ કે આજે મેં એટલી સરસ મજાની લાજવાબ મીઠાઈ બનાવી કે બધા જ ઘરમાં ખુશ થઈ ગયા ખાઈને.
થોડીક
થોડીક વાર માટે મેં ઠંડી થવા માટે ફ્રીજમાં મૂકી હતી. ખરેખર બહુ જ સરસ મજાની ઠંડી ઠંડી ચોકલેટ ખાતા હોઈએ એવી જ આ રેસીપી લાગે છે. ચોક્કસથી ફ્રેન્ડ્સ બનાવજો, બાળકોથી લઈ મોટા સૌ કોઈ ખુશ થઈ જશે, કેમ કે મારા ઘરમાં બધા જ ખુશ થઈ ગયા. અરે વાહ ફ્રેન્ડ્સ, મેં એનો ટેસ્ટ કર્યો, ખરેખર ખૂબ જ સરસ લાગે છે, જાણે ચોકલેટ ખાતા હોય એવી જ લાગે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ.
આ
રેસીપીમાં તમારે એક જ બાબત ધ્યાનમાં રાખવાની છે કે ક્યારે તમારે ગેસની ફ્લેમ ફાસ્ટ કરવી, ક્યારે સ્લો રાખવી, કઈ રીતે બધી જે સામગ્રી એડ કરી છે કૂક કરવાની છે, કેટલા કેટલા ટાઈમ કઈ કઈ વસ્તુ ઉમેરવાની છે.
કઈ
તો પરફેક્ટ સ્ટેપ બાય સ્ટેપ બનાવજો તો પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ બનશે. અત્યારે હું ફક્ત ચાર ચમચી જેટલું ઘી લઉં છું. જે રીતે જરૂરિયાત પડે તે રીતે એડ કરવાનું, ઘી બિલકુલ પણ વધારે ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે પાછળથી પણ એડ કરી શકો છો. અત્યારે જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ રાખી. ફાસ્ટ ફ્લેમ ઉપર ઘી સારી રીતે ગરમ થઈ ગયું ત્યારબાદ મેં બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. જો કદાચ ચણાનો લોટ એકથી બે ચમચી જેટલો વધારે કે ઓછો પડી જશે તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. ત્રણની જગ્યાએ તમે ચાર ચમચી પણ એડ કરી શકો છો અને બે ચમચીનો પણ ઉપયોગ કરી શકાય છે. એકવાર ઘી સાથે મિક્સ કરી અને જે ગેસની ફ્લેમ છે એકદમ મેં ધીમી કરી દીધી છે અને ધીમા તાપે જે આની અંદર ગાંઠો છે એ આપણે આ રીતે થોડી પ્રેસ કરી અને દૂર કરી દઈશું. તો આને અડધી મિનિટ માટે એકદમ ધીમા તાપે કૂક કરી લઈશું. ત્યાં સુધીમાં જે ગાંઠો છે એ પણ દૂર થઈ જશે. અડધી મિનિટ પછી ફ્રેન્ડ્સ મેં લીધો છે ઘઉંનો લોટ. નોર્મલી આપણે રોટલી કરવા માટે જે લોટ યુઝ કરીએ છીએ બસ એ જ લેવાનો છે. તો અડધી વાટકી જેટલું આનું મેં માપ રાખ્યું છે. હવે આ જ વાટકીની મદદથી આપણે બીજી પણ સામગ્રી એડ કરીશું કે જેથી વધારે ટેસ્ટી લાગે. જે ઘી છે એકદમ થોડું થોડું એડ કરીશું, એકી સાથે એડ નહીં કરવાનું. અત્યારે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ ફરીથી આની અંદર ઘી એડ કરીશું. જે ગેસની ફ્લેમ છે મેં અત્યારે પણ ધીમી જ રાખી. ફ્રેન્ડ્સ, ઘરમાં ખરેખર એટલી સરસ મજાની સુગંધ આવતી હતી. ઘરમાં જે મારા દાદા છે એ કહેતા હતા કે ચોક્કસ આજે કોઈ મીઠાઈ બનવાની છે, હે ને? મેં કીધું હા. અને એ મીઠાઈ ખાવાના ખૂબ જ શોખીન છે, તો આજે તમને જલસો પડી ગયો ખાવાનો. અને મેં અડધી મિનિટ માટે શેક્યું છે એ પણ ધીમા તાપે. હવે આપણે આની અંદર ફરીથી ઘી એડ કરીશું. ઘી સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી અને અડધી મિનિટ જેટલો ટાઈમ થયો ત્યાં સુધી મેં આને શેકી લીધું છે. તો આની અંદર ફરીથી બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશું. સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. હજુ પણ ઘી એડ કરવાનું છે બટ અત્યારે નહીં, સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. અત્યારે ફક્ત ઘઉંના લોટના ભાગનું જ મેં ઘી એડ કર્યું છે. એકવાર સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ કરી દઈશું. બહુ વધારે પડતી ફાસ્ટ નથી કરવાની, મીડિયમ રાખવાની, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. જો આ રીતે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે જે ગેસની ફ્લેમ છે મેં મીડિયમ કરી દીધી થોડી વાર માટે. તો અડધી મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સતત આને મિક્સ કરીશું કે જેથી આ નીચે ચીપકે નહીં અને સરસ મજાનું એક સરખી રીતે કૂક થઈ જાય.
અડધી
અડધી મિનિટ પછી જે ગેસની ફ્લેમ છે ફરીથી મેં ધીમી કરી દીધી છે. હવે આને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં મેદો એડ કર્યો છે, તો અડધી વાટકી જેટલો મેદો લઈશું. જો મેદો તમારે યુઝ ન કરવો હોય તો એક વાટકી ભરીને તમારે આની અંદર ઘઉંનો લોટ એડ કરી દેવાનો, તો પણ એ ટેસ્ટી જ લાગશે, બટ મેદાથી વધારે સારી લાગે છે. હવે બસ ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. જે ગેસની ફ્લેમ છે ધીમી જ છે અને એ સારી રીતે મિક્સ કર્યા બાદ ફરીથી ઘી એડ કરીશું. મેદાના ભાગનું જો ઓછું લાગે તો ફરીથી પણ એડ કરી શકાય છે. તો અત્યારે હું ત્રણથી ચાર ચમચી જેટલું ઘી એડ કરું છું. હવે બસ સારી રીતે મિક્સ કરી લઈશું. બસ ખાલી ગેસની જે ફ્લેમ છે ક્યારે ધીમી કરવી, ક્યારે ફાસ્ટ રાખવી, બસ એ જ તમારે ધ્યાનમાં રાખવાનું છે. બાકી ફ્રેન્ડ્સ, એકદમ સરળ આ રેસિપી છે. જો વધારે પડતી તમે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશો તો આ દાજી જશે, એકદમ અંદર સુધી કૂક નહીં થાય, થોડીક રેસિપી કચાશ પડતી લાગશે.
થોડીક
બટ હા, જે રીતે મેં તમને શીખવાડ્યું એ રીતે જો તમે કરશો તો શેકાયેલા લોટની જે ફ્લેવર હોય છે ખરેખર ખૂબ જ સરસ આવતી હોય છે અને જે આપણે ચણાનો લોટ એડ કર્યો છે એના કારણે બહુ જ સરસ આવે છે.
તો
સારી રીતે એકવાર મિક્સ કર્યા બાદ જે ગેસની ફ્લેમ છે મેં થોડીક વાર માટે મીડિયમ કરી દીધી છે. જે ઘી છે એ સારી રીતે મિક્સ તમે કરશો ત્યારે છૂટું પડી જશે. જે ગાંઠા તમને અત્યારે દેખાઈ રહ્યા છે એ તમારે થોડાક આ રીતે પ્રેસ કરવાના. મેં સારી રીતે મિક્સ કરી દીધું છે. હજુ પણ ફ્રેન્ડ્સ ઘીની જરૂર છે આની અંદર, તો ફરીથી ઘી એડ કરીશું. તમે જોઈ શકો છો કે આ રીતે જ તમારે ઘી એડ કરવાનું, ભલે વારંવાર કરવું પડતું, બટ આ રીતે કરવાથી એ સારી એવી લાગશે અને જે એની ફ્લેવર છે એ પણ બહુ જ સરસ આવતી હોય છે. જો તમે એકી સાથે બહુ જ બધું ઘી એડ કરી દેશો એનો ટેસ્ટ આના જેવું નહીં આવે, એટલા માટે આ રીતે થોડું થોડું એડ કરી જવાનું અને મિક્સ કરતા રહેવાનું અને થોડી વાર માટે એને કૂક કરતા રહેવાનું.
તો
તો જે ગેસની ફ્લેમ છે અડધી મિનિટ માટે ફરીથી ધીમી કરી દઈશું અને સારી રીતે આને મિક્સ કરી લઈશું.
અડધી
બહુ જ સરસ રીતે મેં આને કૂક કરી દીધું છે. ચાલો જોઈ લે અને ચેક કરી લે કે આ પરફેક્ટ રીતે કૂક થયું છે કે નહીં અને ઘી પરફેક્ટ રીતે આની અંદર એડ થયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો આ રીતે તાવેતાની મદદથી કરશો ત્યારે આ ટાઈપનું થવું જોઈએ, તો સમજવાનું કે એકદમ પરફેક્ટ રીતે ઘી એડ થયું છે. જો કદાચ ઘી ઓછું પડી જાય કે વધારે પડી જાય તો શું કરવું એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. હવે જે ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈશું અને બંધ ફ્લેમ ઉપર અડધી મિનિટ માટે તમારે આ રીતે શેકવાનું છે કે જેથી જે કઢાઈ છે એ ગરમ છે અત્યારે, તો એને આ રીતે મૂકી નહીં દેવાનું, સતત આ રીતે મિક્સ કરતા રહેવાનું ફક્ત ને ફક્ત અડધી મિનિટ માટે.
હવે
અને ત્યારબાદ કોઈ પણ એક વાસણની અંદર આને નીકાળી દઈશું કે જેથી આ ઝડપથી ઠંડુ પડી જાય. તો કોઈ પણ તમારે આ ટાઈપનું પહોળું વાસણ લેવાનું, કેમ કે આની અંદર આપણે કેવી વસ્તુ એડ કરીશું કે જેથી આ વધારે ટેસ્ટી લાગે. થોડીક વાર માટે ચમચાની મદદથી આને મિક્સ કરી લઈશું કે જેથી આ ઝડપથી ઠંડુ પડી જાય. ચાલો હવે આને સાઈડમાં મૂકી દઈએ. આ ઠંડુ પડે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ.
અને આ
ફ્રેન્ડ્સ, તમે ફક્ત ને ફક્ત બે સામગ્રીથી પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. કઈ બે સામગ્રી એ પણ હું તમને લાસ્ટમાં કહીશ.
ગોળ
કે ખાંડ વગેરે તમે કઈ રીતે તૈયાર કરી શકો છો ચાલો જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આ માટે મેં લીધી છે સાકર.
હા, સાકર એ થોડીક ફાયદાકારક રહેતી હોય છે ખાંડ કરતાં, કેમ કે જે ખાંડ છે એ ઝેરી છે, જ્યારે જે સાકર છે ઉનાળામાં ખાવાથી એ ફાયદાકારક બની રહે છે. ખાસ કરીને ઉનાળામાં જે હાથ અને પગના તળિયા બળતા હોય છે, જો તમે સાકર ખાશો તો નહીં બળે. તો અડધી વાટકી જેટલી મેં સાકર લીધી છે, મિક્સર જારની અંદર લઈ અને તેની અંદર મેં સાતથી આઠ જેટલી ઇલાયચીને ફોતરા દૂર કરી અને આ રીતે દાણા નીકાળી લીધા છે. તો એ આપણે એ એડ કરીશું અને બસ સારી રીતે આને ક્રશ કરી લેવાનું અને કકરું બિલકુલ પણ નથી રાખવાનું, એકદમ ફાઇન ક્રશ કરવાનું છે. તો બહુ જ સરસ રીતે એકદમ ફાઇન મેં ક્રશ કરી લીધું છે. ચાલો હવે એ જોઈ લઈએ કે જે સાકર છે એનું પ્રમાણ તમારે કેટલું રાખવાનું છે. તો આ રીતે જ્યારે તમે ક્રશ કરી દો છો ત્યારે જે બાઉલની મદદથી તમે ઘઉંનો લોટ અને મેદો એડ કર્યો છે, બસ એ જ વાટકીનો તમારે ઉપયોગ કરવાનો છે. તો અડધી વાટકી જેટલો બનાવેલો આ ભૂક્કો લઈ લઈશું. જ્યારે તમે સાકર આખી ક્રશ કરો છો એનું માપ હું નથી કહેતી, આ રીતે જ્યારે ક્રશ થઈ જાય છે ત્યારે તમારે પાવડરનું માપ લેવાનું. જો આની અંદરથી સરસ મજાનું ઘી છૂટવા લાગ્યું છે, બિલકુલ પણ ઘી એડ કરવાની જરૂરિયાત નથી. હવે જે આપણે પાવડર શુગર તૈયાર કરી છે ઇલાયચી ફ્લેવરની, એ આની અંદર એડ કરી દઈશું. શરૂઆતમાં ચમચીની મદદથી મિક્સ કરીશું, કેમ કે હજુ આ થોડુંક ગરમ છે એટલા માટે. બહુ જ વધારે પડતું ગરમ ન હોવું જોઈએ, થોડુંક ગરમ હોય ત્યારે તમારે આને આ રીતે ખાંડ એડ કરી મિક્સ કરી લેવાનું. અને હા ફ્રેન્ડ્સ, જો આ જે બેટર છે જે આપણે તૈયાર કરી રહ્યા છે, જો વધારે પડતું સોફ્ટ થઈ જાય તો શું કરવાનું? તો આને તમારે થોડીક વાર માટે ફ્રીજમાં મૂકી દેવાનું. આમ કરવાથી સરસ મજાનું કડક થઈ જશે. અને હા, એકદમ વધારે પડતું આ કડક થઈ ગયું હોય તો તેના માટે શું કરવાનું? તો તેના માટે તમારે આની અંદર થોડુંક ઘી એડ કરી દેવાનું. બહુ જ ઘી ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. એકાદ એકાદ ચમચી એડ કરી અને મિક્સ કરતા રહેવાનું. લાસ્ટમાં મેં હાથની મદદથી બહુ જ સારી રીતે આને મિક્સ કરી દીધું છે. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડીક પણ પસંદ આવી રહી હોય, મારો આ વીડિયો તમને થોડોક પણ ઉપયોગી લાગી રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં, કેમ કે આ વીડિયો બનાવવા માટે ખરેખર બહુ જ મહેનત પહોંચતી હોય છે. જો આ ટાઈપનો લાડુ બને ત્યારે સમજવાનું કે એકદમ પરફેક્ટ આ તૈયાર થઈ ગયું છે. તો બસ સૌથી પહેલાં આ ટાઈપનો લાડુ જેવો શેપ આપી દઈશું અને ત્યારબાદ આ ટાઈપનો થોડોક ચપટો શેપ તમારે તૈયાર કરી લેવાનો. હવે આંગળીની મદદથી સરસ મજાનો વિડીયોમાં તમે જોઈ શકો છો આ રીતે મેં શેપ આપી દીધો છે. યલો ફૂડ કલરમાં થોડુંક પાણી મિક્સ કરી અને આ રીતે મેં લગાવી દીધું છે. હવે ઉપરથી થોડીક પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો સરસ મજાના સિમ્પલ રીતે આપણે ડેકોરેટ કર્યા છે, છતાં પણ બહુ જ સરસ લાગે છે. અને હા ફ્રેન્ડ્સ, વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.